ધર્મ ઉપયોગી વાતમાં આજે આપ સૌનું સ્વાગત છે. ધર્મ ઉપયોગી વાતમાં આજે આપણે એક સરસ મજાની વાત કરવાના છે કે કયા દિવસે આપણે પૈસા ઉધાર ન આપવા જોઈએ કે ન લેવા જોઈએ. જો જીવન ઉપયોગી આપણા શાસ્ત્રોમાં જણાવેલા જે અમુક દિવસોના નિયમો છે, નિયમોનું આપણે પાલન કરીશું તો આપણા જીવનમાં ચોક્કસ સુખ શાંતિ આવશે અને નાની નાની જે આપણા જીવનની અંદર તકલીફ છે એ તકલીફનો આપણે સામનો કરી શકીએ છીએ. તો ચલો આજે આપણે સરસ મજાની એક જે ધર્મ ઉપયોગી વાત છે એ જાણીશું કે કયા દિવસે આપણે પૈસા ઉધાર ન આપવા જોઈએ અને કયા દિવસે આપણે કોઈ પાસેથી પૈસા ઉધાર ન લેવા જોઈએ. તો સોમવાર છે, તો સોમવારના દિવસે તમારે કાળા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ, કારણ કે સોમવારના દિવસે કાળા વસ્ત્ર ધારણ કરવાથી તમારા શરીરની અંદર ચંદ્રનું બળ હોય છે તે ઓછું થતું હોય છે. સોમવાર દિવસે વધારે ને વધારે સફેદ વસ્ત્રો ધારણ કરવા જોઈએ, એવા હળવા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ, જેનાથી તમારા જીવનની અંદર જે ચંદ્રનો ગ્રહ છે એની જે ઉણપ હોય, એટલે જે ચંદ્રગ્રહ તમારો નબળો હોય તો એ સ્ટ્રોંગ થાય, એ મજબૂત થાય. ચંદ્ર છે તે મનનો કારક ચંદ્ર છે. તમારા બાળકોને યાદશક્તિ છે એ વધારવી હોય તો સોમવારે અથવા પૂનમના દિવસે બાળકોને ખીર ખવડાવો. આવા નાના નાના ઉપાય કરવાથી પણ બાળકનું ચંદ્ર મજબૂત થાય છે, એટલે બાળકને માતાનો પ્રેમ મળે છે. સાથે સાથે બાળકનું ચંદ્રનું બળ મજબૂત થવાથી એનું મન મજબૂત થાય છે. અને વધારે બાળકોને જો યાદશક્તિનો પ્રોબ્લેમ્સ રહેતો હોય તો એ લોકોને ખાસ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ અવશ્ય કરાવવો જોઈએ. બીજું કે બુધવારના દિવસે તમારે ક્યારેય એટલે ક્યારેય નાણાંનો વ્યવહાર ન કરવો જોઈએ. ન બુધવારે તમારે ઉધાર લેવા જોઈએ કે ન ઉધાર આપવા જોઈએ. જો તમે આ દિવસે ઉધાર નાણાંનું આપલે કરો છો તો એ ઉધાર ક્યારેય ચૂકવાતું નથી અથવા તો એ ઉધાર ચૂકવવામાં વિલંબ થાય છે અને આપણને પણ એના હિસાબે ઘણું બધું નવું ઉધાર લેવું પડે છે અને તકલીફ પડતી હોય છે. તમે કદાચ નાણાં આપો છો તો એ નાણાં પાછા નથી આવતા. બુધવારને દિવસે આપેલા નાણાં ક્યારેય પાછા આવતા નથી. તો તમે કદાચ અનુભવ્યું હશે તો બુધવારને દિવસે તમારે આ પૈસાનો જે વ્યવહાર છે એ ટાળવાનો છે. બીજું, ક્યારેય ગુરુવારે નખ ન કાપવા જોઈએ. ક્યારેય શુક્રવારના દિવસે સોના ચાંદીનું દાન ન કરવું જોઈએ. ક્યારેય લોખંડની વસ્તુનું દાન શનિવારના દિવસે ન કરવું જોઈએ અને રવિવારે ક્યારેય તુલસી માતાની પૂજા કરવી જોઈએ નહીં, કારણ કે રવિવારનો દિવસ શ્રાપિત દિવસ છે. તુલસી માતાના જે મૂળ હોય છે એમાં સોમથી શુક્રવારે માતા લક્ષ્મીનું સ્થાન હોય છે મૂળમાં, પરંતુ રવિવારના દિવસે અલક્ષ્મી, લક્ષ્મીજીના બીજા બહેન જે સમુદ્ર મંથનમાંથી નીકળેલા હતા અલક્ષ્મી, તે અલક્ષ્મી હોય છે, એનો વાસ રવિવારે હોય છે. તો તમારા ઘરમાં અલક્ષ્મીનો વાસ આવે છે રવિવારના દિવસે તો તમારા પૈસા બધા શેમાં જાય છે? વેડફાઈ જાય, દવામાં જાય, કોઈ વ્યક્તિને દીધેલા પૈસા પાછા ન આવે, તો નાણાંનો વ્યય થતો હોય છે ટૂંકમાં. તો તમારા ઘરમાં સારી લક્ષ્મી 8 પ્રકારની આવે છે, એમાંથી એક અલક્ષ્મી પણ આવશે, જે તમારા સારા પ્રકારની બધી જ લક્ષ્મીને ઘરમાંથી લઈને જતી રહેશે. માટે તુલસી વર્જિત છે રવિવારની પૂજામાં. ઓકે, તો ખરેખર તમારા જીવનની અંદર જો આવા નિયમો તમે ફોલો કરશો તો ક્યારેય તમે દુઃખી થશો નહીં. મંગળવારના દિવસે હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ. દેવામાંથી મુક્તિ મેળવવા માટે હનુમાનજીના મંદિરે જવાનું છે. ડાબા પગ પાસે 1 રૂપિયાનો સિક્કો અર્પિત કરવાનો છે અને સીતારામ સીતારામને યથાશક્તિ મંત્રનો જાપ કરવાનો છે. તો તમે અવશ્ય દેવામાંથી મુક્તિ થશો. તો ખરેખર તમારા ઘરની અંદર જો તમને માતા લક્ષ્મીની કૃપા મેળવવી હોય તો આટલા તમારે જે નિયમો છે એ ફોલો કરવાના છે. જીવનમાં થોડા નિયમો ફોલો કરશો તો ચોક્કસ માતા લક્ષ્મીનો તમને તમારા ઘરમાં વાસ થશે, સ્થિર વાસ થશે, સ્થાયી વાસ થશે. તમારા ઘરનું વાતાવરણ છે તે પ્રેમાળ બની રહે છે. ઓકે, તો ખરેખર આજની આ ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.